BHABHAR રાધનપુર હાઇવે ઉપર કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિ ઘાયલ થયો છે. ભાભર અને રાધનપુર તરફ જતા મામલતદાર કચેરી નજીક હાઈવે ઉપર રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મોડી સાંજે રિક્ષા ભાભર તરફ આવી રહી હતી, તે દરમિયાન સામેથી આવતી વેગેનાર કાર ચાલકે રિક્ષાને જોરદાર ટક્કર મારતા રિક્ષાનો આગળનો ભાગ છૂંદો વળી ગયો હતો. જ્યારે રિક્ષામાં સવાર ચંપુભાઈ સુબા રાઠોડ, ઉંમર વર્ષે ત્રીસ, રહેઠાણ ભાભર જૂનાવાળું, સખત ઘાયલ થતા ભાભર રેફરલ હોસ્પિટલે સારવાર આપી વધુ સારવાર અર્થે રેફર કરવામાં આવ્યા હતા. અકસ્માત ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અગાઉ પણ અહીં અકસ્માતનો સર્જાયેલાની ઘટનાઓ બનેલ છે, જેથી જવાબદાર તંત્ર દ્વારા રોડ પર પડેલા ખાડાઓનું પુરાણ કરી સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો સહિત મુસાફરો જનતાની માંગ ઉઠવા પામી છે.